નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ખેડૂતોમાં આનંદની લાગણી. આટકોટની ભાદર નદીમાં હિલોળે ચડ્યા નર્મદાના નીર. ભાવનગરમાં લોકસભાની ત્રણ ચૂંટણીમાં ભાજપના મતમાં ત્રણસો નવ ટકા અને કોંગ્રેસના મતમાં સાઠ ટકાનો વધારો. એક જ મહિનામાં બટેટાના ભાવ બમણા થઈ ગયા. શિયાળાના અંતે એક કિલોના રૂપિયા વીસ હતા, તે બટેટાના ભાવ રૂપિયા પાંત્રીસથી રૂપિયા ચાળીસ થયા. પાણીની સમસ્યા ઉનાળાના મધ્યે જ તળાજા તાલુકાના રોયલ ગામના તળાવમાં તળિયા દેખાયા. ક્ષત્રિયોનો વિરોધ રૂપાલા સામે છે, પીએમ મોદી સામે નહીં, સી આર પાટીલનું મહત્વપૂર્ણ નિવેદન. જામનગરમાં એક મે સુધી વાતાવરણ સૂકું અને અંશતઃ વાદળછાયું રહેવાની આગાહી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે. આ સમયગાળામાં મહત્તમ તાપમાન પાંત્રીસથી સડત્રીસ ડિગ્રી રહેતા ગરમીનું જોર વધશે. પચીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ભેજનું પ્રમાણ એંસી ટકા રહેવાની શક્યતાઓ છે. તો જામનગર શહેર જિલ્લામાં અઠ્યાવીસ એપ્રિલથી એક મે સુધી વાતાવરણ સૂકું અને અંશતઃ વાદળછાયું રહેશે. આણંદ જિલ્લામાં શુક્રવારે વરસાદી ઝાપટા બાદ હળવા વાદળો વચ્ચે ગરમીનો પારો પહોંચ્યો છે. આમ વરસાદી માવઠું ન થતા ખેડૂતો હાશકારો અનુભવી રહ્યા છે. તો ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે જિલ્લામાં ઉનાળુ પાક વધુ વીસ હજાર પાંચસો એકાણું હેક્ટરમાં કરવામાં આવ્યો છે. ચાલુ વર્ષે પિયતવાળા વિસ્તારો એવા કે આણંદ, આંકલાવ અને બોરસદ તાલુકામાં સૌથી વધુ ઉનાળુ વાવેતર થયું છે. તો ઉનાળા વાવેતરની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. મહેસાણા જિલ્લામાં ત્રેપન કેન્દ્રોમાં રવિવારે લેવાયેલી પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષામાં નોંધાયેલા તેર હજાર પાંચસો ઓગણસિત્તેર વિદ્યાર્થીઓ પૈકી બાર હજાર બસો તેર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જ્યારે તેરસો છપ્પન વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. રવિવારે પ્રાથમિક વિભાગના ધોરણ છ અને માધ્યમિક વિભાગના ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે સવારે દસથી બપોરે એકમાં ત્રણ કલાકની શિષ્યવૃત્તિ માટેની પરીક્ષા લેવાઈ હતી.
હાલ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે રાજકીય પાર્ટીઓની અલગ અલગ પાંખના સંમેલનો યોજાઈ રહ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લાનું મહિલા સંવાદ સંમેલન યોજાયું. પ્રદેશ મહિલા ભાજપના મંત્રી શ્રદ્ધા ઝાના અધ્યક્ષ સ્થાને મહિલા સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં સમગ્ર જિલ્લામાંથી મહિલા સંગઠનના હોદ્દેદારો અને મહિલા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અધ્યક્ષ સ્થાનેથી શ્રદ્ધા ઝાએ જણાવ્યું હતું કે ભાજપ સરકારમાં મહિલાઓને ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. દેશ અને રાજ્યમાં મહિલાઓ સરકારની યોજનાઓનો લાભ મેળવી રહી છે. સંસદ, વિધાનસભા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં પણ સરકારે ખાસ મહિલા અનામત આપી છે, જેથી સરકાર અને સંગઠનમાં મહિલાઓનું મોટું યોગદાન રહેલું છે. રાહુલ ગાંધીએ કરેલ ક્ષત્રિયો વિશેના બફાટ બાબતે જણાવ્યું કે રાહુલ ગાંધીની સ્ક્રિપ્ટ કોણ લખે છે કે જ્યાં જ્યાં એ સભા કરે છે ત્યાં બફાટ કરીને ભાજપનું કામ સહેલું કરી નાખે છે, એટલે કોંગ્રેસે ટેન્શન લેવાની જરૂર છે. ઓગણીસો ઓગણસિત્તેરમાં જ્યારે સરદાર પટેલના કહેવાથી રજવાડા આપી દીધા ત્યારે સાલિયાણું બાંધેલ હતું, જે ઇન્દિરા ગાંધીએ બંધ કરાવ્યું હતું. આમ કોંગ્રેસે હંમેશા ક્ષત્રિયો અને દેશનું નુકસાન જ કર્યું છે.
ભાજપ સરકાર એ મહિલાલક્ષી સરકાર તો આપણે ચોક્કસ કહી શકીએ, કારણ કે મહિલાઓ માટે કેન્દ્ર અને રાજ્યની બંનેની ભેગી થઈને આઠસોથી વધારે યોજનાઓ માત્ર મહિલાઓ માટેની છે. તો જે મહિલાઓ માટે આટલી બધી યોજનાઓ, જન્મથી લઈને મરણ સુધીની યોજનાઓ ભાજપ સરકારે આપી છે, આદરણીય વડાપ્રધાનશ્રીએ જે મહિલાઓ માટે વિચાર્યું છે આજ સુધી કોઈ પણ ન વિચારી શક્યું. આપણે સૌ જાણીએ છીએ કોંગ્રેસ મહિલા વડાપ્રધાન આપી શકી પણ મહિલાઓ માટે વિચાર ન કરી શકી. એટલે મહિલાઓને ખરેખર શું જોઈએ છે, ખરેખર શેની જરૂર છે, એ દિશામાં આદરણીય વડાપ્રધાન શ્રી મોદીજીએ કામ કર્યું છે. કારણ કે મહિલાઓને સૌથી વધારે સન્માન જોઈએ છે, રિસ્પેક્ટ જોઈએ છે, બીજું કશું સ્ત્રી નથી માંગતી. તો એ જે સન્માન આપ્યું છે ને એ ભાજપ સરકારે અને એ આદરણીય વડાપ્રધાન મોદીજી આપ્યું છે. ચાહે મહિલાઓને શૌચાલય આપવાની વાત હોય, ચાહે ઉજ્જવલા યોજનાની વાત હોય, ચાહે મહિલાને પોતાના ઘરનું ઘર આપવાની વાત હોય, તો હંમેશા એમણે મહિલાઓને પ્રાયોરિટી આપી છે. અને આપણે સૌ જાણીએ છીએ તેત્રીસ ટકા અનામત પણ આપી દીધી છે. અત્યારે મંચ ઉપર પણ તમે જુઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા પ્રમુખ બધી બહેનો મારી સાથે બેઠેલી છે અને સામે પણ એટલી મહિલાઓ છે. તો ક્યાંક ને ક્યાંક મહિલાઓને તકો તકો ઊભી કરી રહ્યા છે અને આગામી ઇલેક્શનમાં પણ તેત્રીસ ટકા પ્રાધાન્ય આપ્યું છે. એટલે મહિલાઓને નેતૃત્વ માટે પણ પૂર્ણ તકો ભાજપ સરકાર અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી આપી રહ્યા છે.
લોકસભા સામાન્ય ચૂંટણીના મતદાન તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે. ચૂંટણી પંચ દ્વારા મતદારો તેમને ક્યાં મત આપવાનો છે તેની માહિતી મેળવી શકે અને તે બૂથ પર અગાઉથી જ જોઈ શકે તે માટે રવિવારે રાજ્યભરમાં તમારા મતદાન મથકને જાણો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના મતદારોએ પોતાના મતદાન મથકની મુલાકાત લીધી હતી. આ દરમિયાન જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી મેહુલ દવેએ પણ વિવિધ મતદાન મથકોની મુલાકાત લીધી હતી, તેમજ મતદારોને મળીને પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને સો ટકા મતદાન કરવા અપીલ પણ જિલ્લા ચૂંટણી અધિકારીએ કરી હતી.
આ વખતે લોકસભા ગાંધીનગર જિલ્લામાં ગત બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીની સરખામણીએ મતદારોમાં વધારો થયો છે. તેમાં સૌથી વધુ વધારો ગાંધીનગર દક્ષિણ વિધાનસભા વિસ્તારમાં થયો છે. આ બેઠક કુડાસણ, સરગાસણ તેમજ રાયસણ, કોબા, રાંદેસણ સહિતના સૌથી ઝડપી વિકસી રહેલા વિસ્તારોનો સમાવેશ થતો હોવાથી અહીં નવી સોસાયટીમાં મોટી સંખ્યામાં લોકો રહેવા આવી રહ્યા છે, જેથી આ બેઠક પર મતદારોની સંખ્યા પણ ઘણી વધે છે. ચૂંટણી જાહેર થયા બાદ પણ ગાંધીનગર દક્ષિણ બેઠકમાં સૌથી વધુ સાત હજાર ત્રણસો પચાસ મતદારો વધ્યા છે. તો આ સાથે બુલેટિનમાં હવે સમય થયો છે એક વિરામનો.
મેડિકલ ફિલ્ડના વીસ બાવીસ વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, બે ત્રણ મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ એકસો આઠ એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં દસ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર બે જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. બીજી તરફ વાત કરીએ તો તળાજાના શેત્રુંજી નદીના કાંઠે આવેલ રોયલ ગામમાં દાખલ થવાના રસ્તાથી બંને બાજુએ ગામ લોકોએ તૈયાર કરાવેલ ગામ તળાવ આ વર્ષે તળિયામાં પાણીના ખાડા પૂરતું થઈ જઈને તળિયા ઝાટક થઈ જવાની તૈયારી છે. આ તળાવમાં ચોમાસાના વરસાદનું પાણી અને ભાલરિયાના નહેરનું પાણી તેમજ શેત્રુંજી નદીના પૂરથી ફેલાયેલું પાણી અહીં સંગ્રહ થવાથી વિશાળ તળાવ બની જાય છે, જેનાથી આજુબાજુના વાડી ખેતરની જમીનના ભૂગર્ભ જળ સ્તર સક્રિય રહે છે. બટેટા આમ તો શાકમાં રાજા ગણાય છે અને ગમે તે શાકની સાથે બટેટા ભળી જાય છે. બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈને શાકમાં બટેટા પ્રિય હોય છે. ત્યારે શાક કરનારા અને કિચન કેબિનેટ સંભાવના તેમજ રાખનાર ગૃહિણી વર્ગ માટે એક માઠા સમાચાર આવ્યા છે, જે મુજબ હાલ બટેટાના એક કિલોના ભાવ રૂપિયા પાંત્રીસથી ચાળીસ થઈ ગયા છે, જે હજી આજથી એકાદ મહિના પહેલા રૂપિયા વીસ હતા. એક જ મહિનામાં ભાવ બમણા થઈ ગયા છે.
ભાવનગર લોકસભા બેઠક પર આમ તો ઈસવીસન ઓગણીસો એકાણુંથી ભાજપનું કમળ ખીલતું રહ્યું છે. ભાજપ તેમજ ભાવનગર બેઠક પર લોકસભાની છેલ્લી ત્રણ ચૂંટણીમાં ભાજપને મળેલા મતોમાં પણ ત્રણ ગણો વધારો થયો છે. બે હજાર નવની ચૂંટણીમાં ભાજપને ફાળે બે લાખ તેર હજાર ત્રણસો છોતેર મત આવેલ, તે બે હજાર ઓગણીસમાં વધી છ લાખ એકસઠ હજાર બસો છોતેર થતાં ભાજપને મળેલા મતોમાં ત્રણ પોઈન્ટ નવ ગણો અથવા ત્રણસો નવ ટકાનો વધારો થયો છે. આટકોટમાંથી વહેતી ભાદર નદીમાં નર્મદાના નીર છોડવામાં આવતા લોકોમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી અને ભર ઉનાળે નદી નર્મદાના નીરથી છલકાઈ ઉઠી હતી. એક યુગ હતો કે જ્યારે ઉનાળામાં નદી તળાવો સૂકા ભટ્ટ બની જતા હતા અને પાણીની પારાયણ વધી જતી હતી. આજે ભર ઉનાળે ભાદર નદી હિલોડા લઈ રહી છે. પોળોનું જંગલ, ઈડરિયો ગઢ, સાબરડેરી, આ શબ્દો સાંભળો એટલે સાબરકાંઠા યાદ આવે. કોંગ્રેસનો ગઢ મનાતી સાબરકાંઠા લોકસભા બેઠકમાં ભાજપે બે હજાર નવથી ગાબડું પાડ્યું. બે હજાર નવથી સતત ત્રણ વખત આ બેઠક પર ભાજપની જીત થઈ. ભાજપે ત્રણ વખત જીત તો મેળવી લીધી, પરંતુ આ વખતે તેને પોતાના જ પક્ષમાં આંતરિક કલહનો સામનો કરવો પડ્યો છે. જોઈએ આ અહેવાલમાં. ભાજપે પહેલા ભીખાજી ઠાકોરને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા, પરંતુ તેમની અટક અંગે વિવાદ થતા ભાજપે પોતાના ઉમેદવાર બદલવા પડ્યા. હવે ભીખાજી ઠાકોરના બદલે શોભનાબેન બારૈયાને ટિકિટ આપી છે. ભાજપે પહેલા જેને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા તે ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી, જેના કારણે ભાજપે ભીખાજીના બદલે શોભનાબેન બારૈયાને ટિકિટ આપતા ભીખાજી ઠાકોરના સમર્થકો નારાજ થયા. સાબરકાંઠાના વિવિધ વિસ્તારોમાં ભીખાજીના સમર્થકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધના પડઘા ગાંધીનગર સુધી પડ્યા. કોંગ્રેસનો ગઢ મનાતી સાબરકાંઠા લોકસભા બેઠકમાં ભાજપે બે હજાર નવથી ગાબડું પાડ્યું. બે હજાર નવથી સતત ત્રણ વખત આ બેઠક પર ભાજપની થઈ જીત. ત્રણ વખત જીત તો મેળવી, પરંતુ આ વખતે પોતાના જ પક્ષમાં આંતરિક કલહનો કરવો પડ્યો સામનો. ભાજપે પહેલા ભીખાજી ઠાકોરને ઉમેદવાર તરીકે કર્યા હતા જાહેર. અટક અંગે વિવાદ થતા ભાજપે પોતાના ઉમેદવાર બદલવા પડ્યા. ભીખાજી ઠાકોરના બદલે શોભનાબેન બારૈયાને આપી છે ટિકિટ. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે કમલમમાં ભીખાજી ઠાકોર સાથે બેઠક યોજી હતી. આ પછી પણ વિરોધ યથાવત રહેતા મુખ્યમંત્રીના નિવાસે એક બેઠક યોજાઈ હતી, જેમાં ભીખાજીના સમર્થકોને વન ટુ વન સાંભળવામાં આવ્યા હતા અને જાહેરમાં કંઈ ન બોલવા માટે સૂચના અપાઈ હતી. આ બેઠક બાદ ભીખાજીના સમર્થનમાં થતું વિરોધ પ્રદર્શન ધીરે ધીરે ઓછું થતું ગયું હતું. આ બેઠક પર ભાજપે બે ટર્મથી સાંસદ તરીકે ચૂંટાતા દીપસિંહ રાઠોડની ટિકિટ કાપીને નવા મહિલા ચહેરા શોભનાબેન બારૈયાની ટિકિટ આપી છે. શોભનાબેન શિક્ષિકા છે અને પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે. જ્યારે કોંગ્રેસે જેને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે તે તુષાર ચૌધરી ખેડબ્રહ્માના ધારાસભ્ય અને કદાવર આદિવાસી નેતા છે. યુપીએ સરકારમાં કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે. તો તુષાર ચૌધરી પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પુત્ર છે. ભાજપે મહિલા ચહેરાને ટિકિટ આપી તો કોંગ્રેસે ધારાસભ્યને મેદાને ઉતાર્યા. ભીખાજી ઠાકોરને બદલતા સમર્થકોમાં રોષ. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે કમલમમાં ભીખાજી ઠાકોર સાથે યોજી હતી બેઠક. કોંગ્રેસે જેને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે તે તુષાર ચૌધરી ખેડબ્રહ્માના ધારાસભ્ય. તુષાર ચૌધરી પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના છે પુત્ર. સાબરકાંઠા લોકસભા બેઠક પર ઓગણીસો એકાણુંમાં યોજાયેલી ચૂંટણીમાં રામાનંદ સાગરની ખ્યાતનામ ટીવી સિરિયલ રામાયણમાં રાવણનું પત્ર જેને ભજવ્યું હતું તે લંકેશ એટલે કે અરવિંદ ત્રિવેદીએ ભાજપમાંથી ચૂંટણી મેદાનમાં ઉતરી જનતા દળ ગુજરાતના મગનભાઈ પટેલને છત્રીસ હજાર ચારસો અઢાર મતે હરાવ્યા હતા. જો કે પાંચ વર્ષ બાદ ઓગણીસો છન્નુંમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં આ જ બેઠક પરથી અરવિંદ ત્રિવેદી કોંગ્રેસના નિશા અમરસિંહ ચૌધરી સામે ચાળીસ હજાર છસો અગિયાર મતથી હારી ગયા હતા. ઓગણીસો એકાણુંમાં રામાયણના રાવણ જીત્યા. અરવિંદ ત્રિવેદીએ મગનભાઈ પટેલને છત્રીસ હજાર ચારસો અઢાર મતે હરાવ્યા હતા. ઓગણીસો છન્નુંમાં અરવિંદ ત્રિવેદી કોંગ્રેસના નિશા અમરસિંહ ચૌધરી સામે ચાળીસ હજાર છસો અગિયાર મતથી હાર્યા હતા. પૂર્વ વડાપ્રધાન ગુલઝારીલાલ નંદા ઓગણીસો એકાવનથી ઓગણીસો સડસઠ સુધી સાબરકાંઠા લોકસભા બેઠકના રહ્યા હતા સાંસદ. જવાહરલાલ નહેરુના નિધન બાદ સત્યાવીસ મે ઓગણીસો ચોસઠથી નવ જૂન ઓગણીસો ચોસઠ સુધી કાર્યકારી વડાપ્રધાન બન્યા હતા. પૂર્વ વડાપ્રધાન ગુલઝારીલાલ નંદા ઓગણીસો એકાવનથી ઓગણીસો સડસઠ સુધી સતત સાબરકાંઠા લોકસભા બેઠકના સાંસદ રહ્યા હતા. તેઓ જવાહરલાલ નહેરુના નિધન બાદ પહેલીવાર સત્યાવીસ મે ઓગણીસો ચોસઠથી નવ જૂન ઓગણીસો ચોસઠ સુધી કાર્યકારી વડાપ્રધાન બન્યા હતા. એ પછી લાલ બહાદુર શાસ્ત્રીના નિધન બાદ અગિયાર જાન્યુઆરી ઓગણીસો છાસઠથી ચોવીસ જાન્યુઆરી ઓગણીસો છાસઠ સુધી ફરી કાર્યકારી વડાપ્રધાન બન્યા હતા. વર્ષ ઓગણીસો છન્નુંથી બે હજાર ચાર સુધી સતત આ બેઠક પર કોંગ્રેસની જીત થતી હતી. ઓગણીસો છન્નું, ઓગણીસો અઠ્ઠાણું અને ઓગણીસો નવ્વાણુંમાં એમ ઉપરા છપરી ત્રણ વખત નિશા અમરસિંહ ચૌધરી આ બેઠક પરથી સાંસદ તરીકે ચૂંટાયા.
બે હજાર ચારમાં કોંગ્રેસે તેમને બદલીને મધુસૂદન મિસ્ત્રીને ટિકિટ આપી અને તેઓ સાંસદ બન્યા. જોકે બે હજાર નવમાં મધુસૂદન મિસ્ત્રી સત્તર હજાર એકસો સાઠ મતથી હારી ગયા હતા. તો વર્ષ બે હજાર ચૌદમાં કોંગ્રેસ આ બેઠક પરથી શંકરસિંહ વાઘેલાને ચૂંટણી લડવા ઉતાર્યા હતા, પરંતુ તેઓ ભાજપના ઉમેદવાર દીપસિંહ રાઠોડ સામે ચોર્યાસી હજાર ચારસો પંચાવન મતે હારી ગયા હતા. ઓગણીસો છન્નુંથી બે હજાર ચાર સુધી સતત કોંગ્રેસની જીત. બે હજાર ચારમાં કોંગ્રેસે તેમને બદલીને મધુસૂદન મિસ્ત્રીને આપી હતી ટિકિટ અને તેઓ સાંસદ બન્યા. બે હજાર નવમાં મધુસૂદન મિસ્ત્રી સત્તર હજાર એકસો સાઠ મતથી હારી ગયા હતા. વર્ષ બે હજાર ચૌદમાં કોંગ્રેસ આ બેઠક પરથી શંકરસિંહ વાઘેલાને આપી હતી ટિકિટ. શંકરસિંહ વાઘેલા ભાજપના ઉમેદવાર દીપસિંહ રાઠોડ સામે ચોર્યાસી હજાર ચારસો પંચાવન મતે હાર્યા હતા. આ લોકસભા બેઠકમાં હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, ભિલોડા, મોડાસા, બાયડ, પ્રાંતિજ એમ સાત વિધાનસભા બેઠક આવે છે, જેમાંથી હિંમતનગર, ઈડર, ભિલોડા, મોડાસા, પ્રાંતિજ તેમજ પાંચ બેઠક પર ભાજપના ધારાસભ્ય છે, જ્યારે ખેડબ્રહ્મા બેઠક કોંગ્રેસ પાસે છે. બાયડ બેઠક પરથી અપક્ષ ઉમેદવાર ધવલસિંહ ઝાલા ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તેમણે પછીથી ભાજપને ટેકો આપ્યો હતો. આ સાતે વિધાનસભા બેઠક પર બે હજાર બાવીસમાં જે મતદાન થયું હતું તેના આંકડા જોઈએ તો ભાજપને કુલ છ પોઈન્ટ તેત્રીસ લાખ મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસને ચાર પોઈન્ટ જીરો આઠ લાખ અને આમ આદમી પાર્ટીને એક પોઈન્ટ ચોરાણું લાખ મત મળ્યા હતા. તો કોંગ્રેસ અને આપને મળેલા મતોનો સરવાળો છ પોઈન્ટ જીરો ત્રણ લાખ થાય છે, જે ભાજપને મળેલા મત કરતાં ત્રીસ હજાર મત ઓછા છે. સાત વિધાનસભામાંથી એક બેઠક કોંગ્રેસ પાસે. કોંગ્રેસ અને આપને ભાજપ કરતા ફક્ત ત્રીસ હજાર મત ઓછા મળ્યા. સાબરકાંઠા બેઠક પર અંદાજે છ પોઈન્ટ પચાસ લાખ ઠાકોર મતદારો. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં એક સરખું સરેરાશ મતદાન. આ બેઠક પર સૌથી વધુ મતદારો ઠાકોર સમાજના છે, જેની સંખ્યા અંદાજે છ પોઈન્ટ પચાસ લાખ છે, જ્યારે એસટી મતદારોની સંખ્યા અંદાજે ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ છે. પટેલ મતદારો અંદાજે બે પોઈન્ટ દસ લાખ, એસસી મતદારો અંદાજે એક પોઈન્ટ પચાસ લાખ, મુસ્લિમ મતદારો અંદાજે એક લાખ, ચૌધરી મતદારો અંદાજે નેવું હજાર, ક્ષત્રિય મતદારો અંદાજે ચાળીસ હજાર તેમજ અન્ય જ્ઞાતિના મતદારો અંદાજે ત્રણ પોઈન્ટ સત્તાવન લાખ છે. આ બેઠક પર છેલ્લી ત્રણ ચૂંટણીમાં થયેલા સરેરાશ મતદાનની વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં અડસઠ ટકા મતદાન થયું હતું, બે હજાર ચૌદમાં પણ અડસઠ ટકા જ મતદાન થયું હતું, જ્યારે બે હજાર નવમાં ઓગણપચાસ ટકા, વર્ષ બે હજાર ઓગણીસમાં સિત્તેર ટકા પુરુષોએ અને ચોસઠ ટકા મહિલાઓએ મતદાન કર્યું હતું. મહિલાઓની સરખામણીએ પુરુષોનું મતદાન છ ટકા વધુ થયું હતું.
આ બેઠક પરના સાંસદ દીપસિંહ રાઠોડના રિપોર્ટ કાર્ડ પર નજર કરીએ તો લોકસભામાં તેમણે ત્રાણું પોઈન્ટ એંસી ટકા હાજરી આપી છે. તેઓ કામગીરીના કુલ બસો તોતેર દિવસમાંથી બસો છપ્પન દિવસ લોકસભામાં હાજર રહ્યા હતા અને એકસો ચોરાણું પ્રશ્નો પૂછ્યા હતા. તેમને ફાળવાયેલી કુલ સત્તર કરોડની ગ્રાન્ટમાંથી તેમણે એકતાળીસ ટકા એટલે કે સાત કરોડ રૂપિયાની ગ્રાન્ટ વાપરી હતી. બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત બે હજાર સુડતાલીસની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.